મને ઘોડાનો ખેલનાર જો વારનાથ પઢિયાર મેળા બોલિયા. કોઈને વાંઢિયા ન રાખો મારા નાથ, પઢિયાર મેળા બોલિયા. અરે પ્રધાનજી, અત્યારે હાલ હાલ કવિરાજને બોલાવો.
હે મહારાજા, અહજે પરધન બોલાવે કવિરાજ આવે જોરે. હરે હરે હરે.
તો રામા રણુજાના ધણી અને પોકરણ હુંદા પીર, પણ અરજી અરજી સુણી વેલા પધારજો. એ વીરા વિરમ દેના વીર.
ધજા દેખી ધણી સાપરે વરી દેવર દીઠે દખતા દર્શન કરતા રામા પીરના રે, એ મારા મનડા પરખતા.
તો રામા કહું કે રામ દેવ અને હીરા કહું કે લાલ, પણ જેને જેને રામો પીર ભેટિયા,
હા ભાઈ,
ઈગળ થઈ ગયા ન્યાલ.
તો રામા ચડો રે અટયન વરી હાથમાં ભલો રે જી. સમરે થાજો તમે સાવધાન, એ તમે લીલુડા.
પ્રધાનજી, બોલો મહારાજા.
મહારાજા બોલાવે. અરે કવિરાજ, કાલે સવારે મારે ભોળાનાથનું તપ કરવા માટે ઘોર જંગલની અંદર જવું છે, તો તમારી વાણી સાંભળવી છે અને તમને કસુંબા પાણી પીવા માટે બોલાવે છે, તો બેસો.
બહુ સારું.
અરે પેલો રે કસુંબો ધરતી માતાને પાવો, રે બીજો તમે આજ બીજો રે કસુંબો કવિરાજ તમને પાવો. આજે ત્રીજો રે કસુંબો પરધાન તમને પાવો. રે બીજો તમે આજ ચોથો રે કસુંબો સર્વે સભાને પાવો.
આજે કવિરાજનું કેવું રાજન માની લો ને રે, એ છોડી દો ને વન કેરી
હા, ભલે રામ.
કવિરાજનું કેવું રાજન માની લો ને.
હા કવિરાજ વાહ.
એ રાજા તારું રાજ્ય ભેરાઈ જાય, આંબા તારી કેરીઓ સુકાઈ જાય. રાજા તારું રાજ્ય ભેરાઈ જાય, આંબા તારી કેરીઓ સુકાઈ જાય. કરડીના કડવા ટપકા થાય, રાજા તારું રાજ્ય ભેરાઈ જાય. રાજા તારું રાજ્ય ભેરાઈ જાય, આંબા તારી કેરીઓ સુકાઈ જાય. તમે વનમાં તપ કરવા જશો, તમને કસુંબા પાણી કોણ પાશે?
અરે અમારા પ્રધાનજી તમને કસુંબા પાણી પાય છે અને વનમાં જરૂર હું તપ કરવા તો જવાનો જ.
બહુ સારું.
અરે પ્રધાનજી, હાલ ને હાલ સતીને બોલાવો.
જય મહારાજા. આજે પર ધન બોલાવે મત જે આવજો રે. એ આવજો રાજને દરબાર પર ધન બોલાવે મત આવજો રે.
આજે પરદાન બોલાવે માતાજી આવી રે. અરે પ્રધાનજી, અત્યારે એમને શા માટે બોલાય?
મહારાજા બોલાવે.
અરે રાજન, અત્યારે એમને શા માટે બોલાય?
અરે સતી, આપણા કુંવરી સગુણાને સાસરે વડાવી દીધી છે. સર્વે નગરજનોને મેં કસુંબા પાણી પણ પાઈ દીધા છે. માટે મારે ઘોર જંગલની અંદર ભોળાનાથનું તપ કરવા માટે જવું છે, તો મને રાજી ખુશીથી તપ કરવા જવા માટેની રજા આપો.
અરે રાજન, વનમાં તપ કરવા જવાની મારી કોઈ ના નથી, પણ આપણા પોકરણગઢના રાજપાટ સોંપતા જાઓ.
બહુ સારું. આજે માથાનો મુગટ સતી તમને સોંપું, એ સોંપું મારા હૈયા કેરો હાર.
પૂજારી શિવ શંકરનો પૂજારી. એ પૂજા કરવી રે મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ओहो, मंदिर में तो कचरा बहुत हो गया है। चेला अभी आया नहीं, चेला को बुलाना पड़ेगा। चेला
બોલો.
किधर गया था?
રમતો તો.
हैं?
રમતો તો.
તું રમતો તો?
ગેડી દડે.
ઉડા ગેટી દડે રમાય? આ મંદિરમાં કચરો કેટલો હે?
એ તમારે વાઈ નખાય હો એક દી.
શું?
એક દી વાઈ નખાય.
શું કીધું?
હા, વારી નાખી, વારી નાખી.
ગુરુનો હમ ખાવાનું, ગુરુનો હમ ખાવાનું.
હા, એ ના ના, એ ચેલા બાપુ વાદે હો.
શું કે?
આ મંદિરમાં કચરો હોય.
તો હું શું કરું?
વારવાનું હોય, હું શું કરું?
આને કે
તું કે તારો ચેલો હે.
કા કાજીમ કાજીમ પણ હું મારું હાવ હાજુ હાવ.
તો સામે એક ઝાડ દેખાય છે અને ઝાડ ઉપર ધજા છે, તો લાવ તું ત્યાં જરૂર ત્યાં કોઈ દેવળ છે અને દેવળ છે ત્યાં કોઈ પૂજારી પણ છે, માટે લાવ હું ત્યાં જઉં. અરે પૂજારી મહારાજ, તમે શેનું તપ કરી રહ્યા છો?
અરે ભક્તરાજ, ભગવાન ભોળાનાથનું તપ કર્યું.
વાહ મારા નાથ વાહ, જેનું તપ કરવા માટે આવ્યો તે આપોઆપ આવીને મને સામા મળ્યા. તો પૂજારી મહારાજ, મારે ભોળાનાથનું તપ કરવા માટે બેસવું છે.
સ્નાન કર્યો.
બહુ સારું. તમે ધીરે વહો ગંગા મૈયા, એમ સ્નાન કરે અજમલ રાજા. આ તમે ખડ ખડ વેતા પાણી, એમ સ્નાન કરે અજમલ રાજા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ આજે કોણ કે હું પિયા ગનો રાજ વીરે, સુરે હોય મારું નામ, સુરે હોય મારું નામ. આજે કોણ કે હું પિયા ગનો રાજ વીરે. એ આજે ઇન્દ્રપુરી નો તો રાજ વીરે. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ. આજે ઇન્દ્રપુરી નો તો રાજ વીરે. એ આજે કેડે કટારી અને તમારે શોભે. હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર. આજે કેડે કટારી અને તમારે શોભે.
અરે લાવ લાવ, હું ઘણા સમયથી મારા ઇન્દ્રાસન ઉપર બિરાજમાન નથી, તો લાવ હું આજ બિરાજમાન હું. અરે આસુ પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરી રહ્યા હતા, તો મારા ઇન્દ્રાસનને ઊની હાથ નથી આવતી. આ કોણ કાળા માથાનો માનવી મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે? હે ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારા ઇન્દ્રાસન. હે કોણ જાગો છે આમાં પાપી રે, ડોલે મારા ઇન્દ્રાસન. હે ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારા ઇન્દ્રાસન. હે ને પાટો મારીને કાઢું માર રે, ડોલે મારા ઇન્દ્રાસન. હે ને પાટો મારવાથી લાગે પાપ રે, ડોલે મારા ઇન્દ્રાસન. હે ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારા ઇન્દ્રાસન. અરે દેવલોકની અંદર સભા ભરાણી હતી, તો ત્યારે મને દેવોએ એવું વચન આપ્યું હતું, કઈ પણ સંકટ પડે ત્યારે યાદ કરજો. તો લાવ મારા મોટા ભાઈ બ્રહ્માને બોલાવું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આવજો ઇન્દ્રપુરી મોજાર, આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી માં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે ઇન્દ્રરાજ, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે મોટા ભાઈ બ્રહ્મા, પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરી રહ્યા હતા, તોય મારા ઇન્દ્રાસનને ઊની હાથ નથી આવતી. આ કોણ કાળા માથાનો માનવી મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે. જો તમારી રજાને હુકમ હોય તો એના થડાને મસ્તક જુદા કરીને ઇન્દ્રપુરીની કાંગરીએ લટકાવું છું, લટકાવું છું.
અરે ઇન્દ્રરાજ, તમારો ક્રોધ શાંત કરો. આ વિશે હું કંઈ જાણતો નથી. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવે રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા ના બોલાયા વિષ્ણુ આવે રે. અરે બ્રહ્મદેવ, અત્યારે મેં શા માટે યાદ કર્યા?
ઇન્દ્રરાજ બોલાવે.
અરે ઇન્દ્ર, અત્યારે મેં શા માટે યાદ કર્યા?
અરે મોટા ભાઈ વિષ્ણુ, મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની જેમ ડોલવા લાગ્યું છે, એનો કઈ હલ કરો.
આવશે કાંઈ નથી જાણતો, પણ લાવ મારા મોટા ભાઈ શંકરને બોલાવો. આજે નો બોલાવે ભોળાનાથ આવજો રે.
ઓ બોલાવે ભોળાનાથ આવજો રે.
હે આવજો ઇન્દ્ર પોરે મોજાર વે નો બોલાવે ભોળાનાથ આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરીમાં વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. અરે વિષ્ણુ, મને શા માટે બોલાયો?
બ્રહ્માજી બોલાવેલા છે.
અરે બ્રહ્માજી, મને શા માટે બોલાયો?
ઇન્દ્રરાજ બોલાવે છે.
અરે ઇન્દ્રદેવ, તમને મોટા મોટી પદવી આપી છતાંય મારું શું કામ પડ્યું તે તમે મને બોલાયો?
અરે મોટા ભાઈ શંકર, પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરી રહ્યા હતા, તોય મારા ઇન્દ્રાસનને ઊની હાથ નથી આવતી. આ કોણ કાળા માથાનો માનવી મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે.
જો તમારી રજાને હુકમ હોય તો એના ધડાને મસ્તક જુદા કરીને ઇન્દ્રપુરીની કાંગરીએ લટકાવું છું.
અરે ઇન્દ્રરાજ, તમારા ક્રોધને શાંત કરો. તમે દેવો જાણો છો છતાંય મારા મુખે તમે બોલાવો છો. તો હે વિષ્ણુ દેવ, અત્યારે હળાહળ કળયુગ આવી રહ્યો છે અને પૃથ્વી માથે બહુ ભાર વધ્યો છે, માટે પૃથ્વીનો ભાર હલકો કરવા માટે તમારે અવતાર ધારણ કરવો પડશે. તો મને વચન આપો.
જાઓ, મારું વચન છે. શંકર પાર્વતી નો જોડલો ભોળા શંકર, શંકર પાર્વતી નો જોડલો રે.
હાલો, આમાં કોઈ ભાઈઓ હોય, બહેનોને જો ઘોર કરવો હોય તો નંદી પર ઘોર કરવા આવી શકે છે.
આયો પવન નો જોલો ભોળા શંકર, આયો પવન નો જોલો રે. હે જટાયો દેવો જાય ભોળા શંકર, જટાયો દેવો જાય રે. હે શંકર પાર્વતી નો જોડલો ભોળા શંકર, શંકર પાર્વતી નો જોડલો રે. નંદીને સાથે લાયા ભોળા શંકર, નંદીને સાથે લાયા રે. હે શંકર પાર્વતી જોડલો ભોળા શંકર, શંકર પાર્વતી જોડલો તળામાં કાળો નાગ ભોળા શંકર, તળામાં કાળો નાગ રે. હે નાકા ફેંકીને અમે લડીએ ભોળા શંકર, નાકા ફેંકીને અમે લડીએ રે.
અરે દેવો, કારણ કે હવે તમે જાઓ, હું તમને વિદાય આપું છું. દેવો જાજો દેવ લોકની માય, ઓજી રે દેવો જાજો દેવ લોકની માય, સપનાયા પીને ભોળોનાથ આવશે ઓજે.
રાજ દેવો ચાલા દેવો ને દરબાર તપા નાયા પેને ભોળોનાથ આવશે રે ઓજી.
આ સતી જાઓ કૈલાસપુરી માય, સતી જાઓ કૈલાસપુરી માય, સપનાયા પીને ભોળોનાથ
હાલો.
આજ સતી ચાલ્યા કૈલાસપુરીમાં બાજી રે, સતી ચાલ્યા કૈલાસપુરીમાં, એવા સપના આપીને વેલા પધારશો જી.
ત્યાં નંદી ભભકી ગયો.
અરે નંદીરાજ, કૈલાસમાં પધારો, કારણ કે હું સપના આપી અને આવું છું.
જય હો પોટિયા.
ત્યાં સુધી કૈલાસમાં મારી રાહ જોજો નંદીરાજ.
શ્રાવણ મહિનાનો ભૂખ્યો છે પોટિયો ધીમા હાથ.
નથી બહુ ધીમા.
લાવ લાવ, અત્યારે મધરાત થઈ છે.